હાલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. જો બકરા ને ઘેટા ને હવે આ બધા રહ્યા ને એ ઓછા જોવા મળે છે. હવે જાજે ભાગે ગાયું ભેંસું ઉપર માણસો વળી ગયા છે, એટલે હવે આ ઘેટા બકરા ઓછા જોવા મળે છે. આ બધા અમારા જ ગામના છે. ઝાલાભાઈ હાલ્યા આવે છે. ઘણી વખત આ ભાઈના હાડુના કોમેન્ટ હોય છે. બકરાનું દૂધ બાળકો માટે અતિ ઉત્તમ દૂધ માનવામાં આવે છે. આ ભાઈ છે ઝાલાભાઈ. કા ભાઈ, હારું? સરખી લઈને હાલ્યા જાય છે કુવા ગાળવાની જો. એટલે હું આવી હતી અહીંયા બળદ બાંધવા. જો આ છે આપણો બળદ, અને હું બળદ બાંધવા આવી હતી એટલે એ ભાઈએ હાથ કર્યો કે બેન કેમ છો કે. મેં કીધું સારું ભાઈ, આપણા પરમારુ વીરા છે. એટલે ભાઈ કે વિડીયો બનાવવો છે બકરાવનો, તો મેં કીધું વાંધો નહીં, હાલો બકરાવનો વિડીયો બનાવી. હું ફોન લઈને આવી ને તો એ કે પણ હું કે બોલીશ નહીં, તો મેં કીધું એટલે ભાઈ બોલ્યા નહીં, તો આપણે આપણી રીતે વિડીયો બનાવી લીધો. અને જો આ બળદને હું બાંધવા આવી હતી, પછી હું પાછી ફોન લઈને આવી તો ભાઈ કે હું નહીં બોલું, તો કીધું કાંઈ વાંધો નહીં, થોડુંક બોલવું. આપણે આમથા વાતું કરતા હોય ને એમ વાતું કરવામાં કાંઈ વાંધો નહીં, પણ એમ થાય કે વિડીયો બને છે એટલે માણા શું થાય આમ કે હેપતાઈ જાય, એમ કે ગભરાઈ જાય, એમ થાય શું બોલવું એમ. બહુ બધી વખત આવું થતું હોય છે. તો એ અમારા નાના ભાઈ હતા પરમાર. અરે વાહ, મસ્ત સીતાફળ પાકવા આવ્યા છે. હાલો હરહર સીતાફળ પણ, સીતાફળ ઉપર એક નજર કરી લેવી, પાક્યા છે કે કાચા છે એમ. કારણ કે અમારી વાડીમાં જવા અહીં બધે જંગલમાં જાવી, ડુંગર ઉપર જાવી તો ન્યાય સીતાફળ હોય, વાડીમાં આવી તો અહીંયા સીતાફળ હોય. આંબો ને સીતાફળ ને બધું અહીં ઘૂંસ મારી ગયું છે, એટલે નજર કરવી લગભગ દેખાય છે પાકલ હોય એવું, પછી હોય કે ન હોય. આ કાચું છે હાવ, આ પણ હાવ કાચું છે. વાહ સરસ, ઘણા બધા આવી ગયા છે. આપણે તો આને જોઈને આવ્યા છે, પણ આ પણ જો આંખ્યું તો ખુલી ગઈ છે, પણ તોય હજી થોડુંક કાચું છે. આ થોડુંક આમ દબાવવામાં પોચું તો થઈ ગયું છે, તો ભલે રહ્યું. રિયલમાં જ્યારે પાકશે ને ત્યારે આવીને લઈ જઈશું. જો લુરખા મોઢે આવી ગયા છે સીતાફળ પણ.
આટલા બધા સીતાફળ આવી ગયા છે. અને એક આ રહ્યું પાકલ. ના ના, આ પણ કાચું જ છે હજી. છે ને બાકી આમ જંગલ હોય એવું બધું. જંગલ જેવું જ સીન થઈ ગયો છે કે નહીં બધું? અને જો આ છે બીલીપત્રનું ઝાડ. બીલીપત્ર છે. બીલીપત્રને પણ કાંટા હોય ખીલ્લી જેવા હો. જો આ બધા એના કાંટા છે, આ કાંટા હોય મોટા ખીલ્લી જેવા. એકે તો પૂરું. ને મોટા હુયા જો. ને ખીલ્લી જેવા, ખીલ્લી જ ગણવાની. વાગે એટલે વાર્તા પૂરી થાય. આ બધું અહીં જંગલ બની ગયું છે, ઘૂંસ બની ગઈ છે. આ જો નકરા જ સીતાફળ જે ઉપરથી હાથે હાથે પાકીને ખરી ગયા હોય ને, આ બધા રોપડા લાગટ સીતાફળના જ ઉગી ગયા છે. અને હો my God, original પાકલ, વાવ. જો મળ્યું તો ખરું આપણને હો, પાકું છે ને. જો આ હા હા, આ તો કાંઈ ઘટે નહીં એવું મીઠું હશે હો, પણ કીડી ખરી. એટલે બાપા કીડી છે, ડાઘી ઝેરી કીડી હતી, કીડી કવડે ને એટલે બળે બહુ. વાહ ભાઈ વાહ, મજા આવી ગઈ, મજા આવી ગઈ, મજા આવી ગઈ. જુઓ તો કોના કિસ્મતમાં હોય આવા ઝાડ ઉપર પાકેલા ફળ ખાવાના. લ્યો તો ખાઈ લ્યો તમે પણ. ઝાડ ઉપર પાકેલું સીતાફળ કાંઈ ઘટે નહીં એટલી મીઠાશ હોય, હાકર જ કહેવાની. એક નંબર સુપર મીઠાશ, વાવ. આવા કુદરતી ફળ જ્યારે કુદરતી રીતે પાકેલા ખાવા મળે ને ત્યારે એમ થાય કે જીવન ધન્ય છે એમ. કારણ કે લારીઓમાં શું હોય, લારીમાં માણસ આવો પાકી વસ્તુ લઈ ન જઈ શકે ને, કે આવી વસ્તુ લારીમાં લઈ જાય તો ફેંદાઈ જાય ને. વાહ ભાઈ વાહ, કુદરત તારી કળા. એક હાથમાં ફોન ને એક હાથમાં સીતાફળ. તોય ખાઈશું હો. માણા હું ન કરી શકે, બધું કરી શકે માણા. સીતાફળ પાકલ હોય ભલે એક હાથમાં ફોન હોય તોય ખાઈ શકે. જો અત્યારે મેં ખાઈને નાખી દીધું ને, હવે આ સીતાફળના બિરયાની આવતા વર્ષે ઉગી જશે. હાલો ખાવા હો, બહુ મીઠા લાગ્યા. એક તો મળી ગયું, હજી કદાચ એક બે મળશે.
ઓલા હિન્દી ગીત વાળા રે ને, હિન્દી પિક્ચર વાળા, એ એવું ગાય કે કિસ્મત વાલો કો મિલતા હે પ્યાર કે બદલે પ્યાર. અને અમે એવું કહેવી કે કિસ્મત વાળાને આવું બધું મળે, કુદરતી વાતાવરણ. <laughs> અમારે અહીં ચંપો પણ છે. આ ચંપો અને ચંપામાં જનાવર પણ રે. જનાવર એટલે દાદા, ફૂ દાદા. સીતાફળ ખાવાની મજા આવી ગયો, પણ હજી એકાદું મળી જાય તો આનંદ આવી જાય. હા, છે તો ખરું, પણ એક થોડુંક કાચું દેખાય છે. સારું, હાલો તઈ. બકરા તો બકરાના ઠેકાણે રહ્યા, પણ સીતાફળ ખાવા મળી ગયું અત્યારમાં. આ કાચું છે, આ બધા કાચા છે, બાકી એક ઝીણકુડું એવું મળી ગયું, મીઠું મીઠું, મજા આવી ગઈ અત્યારમાં, આનંદ આવી ગયો. અને આ તો હાવ કાચું, હાવ કાચા હોય ને, આવા વ્હાઈટ, હાવ લીલા કલરના હોય. અને જે પાક ઉપર આવ્યા હોય ને, એ જો આવા થોડોક કલર બદલી ગયા હોય, થોડાક પીળાશ ઉપર આવી ગયા હોય. અને આ સીતાફળનું થડ છે. અને આ તો જો હાવ નાનકડું એવું બચ્ચું, હજી તો જન્મ્યું જ છે. આ વર્ષે અહીંયા પાણી બહુ ઓછા પ્રમાણમાં આવ્યું છે, એટલે સીતાફળ રહ્યા ને એ બહુ વિકાસ નથી પામ્યા, ઝીણા ઝીણા નાના નાના રહી ગયા છે. ક્યાં ગયું? અહીં હતું ને એક મોટું, ખોઈ ગયું. ના ના, ઉપર ઉપલી ડાળે છે. ઓ, આ પણ હાવ કાચું છે. જો કલર તો ફરી ગયો છે, પણ બાકી છે કાચું. આ પણ કાચું છે. એટલે આ બધા હવે કલર ફેરવી ગયા છે ને, એ બધા હવે પાકશે જ તે. My God, હાલો એક પાકલ મળી ગયું છે, તો અમે અમારા ભાણભાઈ છે ને કેવલભાઈ, એમના માટે લઈ જઈએ. અમારા ભાણભાઈ કેવલભાઈ છે, એમના માટે લઈ જઈએ.
હે હમોળનું ફૂલ છે. કેવલભાઈ આવી રહ્યા છે. કેવલભાઈ, हम तुम्हारे लिए कुछ लेके आए हैं।
ओ सीताफल।
ओहो, देख लिया आपने हमारे हाथ में। पकड़ ले मेरे भाई, पकड़ ले। चलो, अब हम घर पे जाएंगे। હાલો, કેવલભાઈ છે અમારા ભાણભાઈ અને એ બેસી ગયા છે. તો કેવલભાઈ, તમારા માટે સીતાફળ છે.
વાવ, મસ્ત હે.
और ये है दूसरा वाला।
ओ वाव, ये बड़ा वाला और ये छोटा वाला।
હા, તો બોલાવી દે બધાને, હાલો સીતાફળ ખાવા કહી દે.
હાલો સીતાફળ ખાવા.
કોણ લાવ્યું?
ફૂઈ.
સારું તો જય શ્રી કૃષ્ણ કહી દે.
જય શ્રી કૃષ્ણ.
ભાણભાઈ હાટું સીતાફળ લાવ્યા ને રાજી થઈ ગયા. અરે હાલો તે આવી જાઓ સીતાફળ ખાવા. <laughs> જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો.